દીવના નાગવાના શિક્ષિકા લીલાવંતી માનસિંગ બામણીયાનું બીજેપી મહિલા મોરચા દ્વારા સન્માન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે દીવ જિલ્લા બીજેપી મહિલા મોરચા દ્વારા રાહુલ ગાંધીના નારી વિશેના અપમાનજનક શબ્દોને લઈને મહિલાઓ પર ગહેરા પ્રતિઘાત પડ્યા છે, ત્યારે નારી શક્તિથી અવગત કરાવવા બીજેપી મહિલા મોરચા દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આજે નાગવાના રહેવાસી શિક્ષિકા લીલાવંતી માનસિંગ બામણીયાનું બીજેપી મહિલા મોરચા દ્વારા સન્માન કરવામાં આવ્યું. નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, દીવ ગ્રામ્ય મહિલા મોરચા કાર્યકારી પ્રમુખ જમનાબેન વીરા, દીવ શહેરી મહિલા મોરચા કાર્યકારી પ્રમુખ હેમાક્ષી રાજેશ રાજપૂત તથા બીજેપી મહિલા મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી લીલાવંતી માનસિંગ બામણીયાને સન્માનિત કર્યા હતા. લીલાવંતી માનસિંગ બામણીયાએ અતુલ્ય વારસો આઈડેન્ટિટી એવોર્ડ મેળવ્યો છે. શિક્ષિકામાં નવચાર દીવ જિલ્લા કક્ષાએ સન્માનિત કરવામાં પણ આવ્યા છે. શિક્ષણ નવચાર માતૃભાષા અભિયાન અમદાવાદ દ્વારા પણ સન્માન મેળવેલ છે તથા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ બે હજાર ત્રેવીસ ચોવીસ દીવ જિલ્લા કક્ષાએ સન્માનિત કરવામાં આવ્યા હતા.